SACH SATYA DRASHTI NEWS.
SMC દ્વારા રખિયાલ વિસ્તારમાં દરોડો પાડ્યો. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા અમદાવાદ શહેરના રખિયાલ પોલીસ સ્ટેશને આરોપી પ્રવીણસિંહ સોલંકી નેટ સુપ્રત કર્યો. ગુજરાત હાઉસિંગ બોર્ડ મોરારજી ચોક રખિયાલ ખાતે આરોપી જે રાજસ્થાનથી ફોર્ચ્યુન ગાડીના ડ્રાઈવરને ભારતીય બનાવટ વિદેશી દારૂની બોટલો સાથે 1292 બોટલ જેની કિંમત રૂપિયા 1,61,600 રૂપિયા આંકવામાં આવી હતી. એક વાહન જેની કિંમત 13 લાખ, ત્રણ મોબાઈલ એની કિંમત 15,000 કુલ મુદ્દા માલ રૂપિયા 14,76,600 રૂપિયા કબજે કરવામાં આવ્યો હતો. તેમજ બીજા પાંચ આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા હતા. અશ્વિન ઉર્ફે અશોક સેન, આદિલ ઉર્ફે હૌવા બખ્તર અલી શેખ વટવા, ઇમરાન ગસ લીટી દાની લીમડા, મુનતજીદ પરફેક્ટ પપ્પી નાઝીર હુસેન શેખ હુસેન શેખ રખિયાલ તેમજ પાંચમો આરોપી ફોર્ચ્યુન કારનો માલિક. એસએમસીના દરોડો પાડનાર અધિકારી પીએસઆઈ જે એમ પઠાણની ટીમના દ્વારા રેડ પાડવામાં આવી હતી.
SACH SATYA DRASHTI NEWS.